જયેશભાઈ રાદડિયાએ રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ખાતે વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યું. સાથે સાથે રેસકોર્સ મેદાન ખાતે એક સાત મંડળીઓની સાધારણ સભાનું આયોજન પણ કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. જયેશભાઈ પણ સાબિત કરી આપ્યું કે તે પણ એક વિઠ્ઠલભાઈના સંતાન છે. જરૂર પડે ત્યારે ખેડૂતોની પડખે ઊભા રહેવામાં પણ ક્યાં એક ખચકાય તેમ નથી. સામે ખોડલધામમાં પણ નરેશભાઈ પટેલે શક્તિ પ્રદર્શન કર્યું હોય એવું મનાય છે, કારણ કે ત્યાં પણ તેમને સભા કરી જમણવાર રાખ્યું, જેથી જયેશભાઈની સભામાં કોઈ હાજર રહી શકે નહીં. કહેવાય છે કે સમાજ સમાજ રમવાનું ચાલુ થઈ ગયું છે. આવનાર સમયની અંદર ચૂંટણી છે. આપમાં ગોપાલ ઇટાલિયા અત્યારે ભાજપના કેદમ લાવી દીધો છે, ત્યારે જયેશભાઈને જો પ્રમોટ કરે એવું અત્યારના વાતાવરણ પ્રમાણે દેખાઈ રહ્યું છે. જયેશભાઈએ ખેડૂતો માટે અનેક યોજનાઓ જેવી કે એક્સિડન્ટ વીમાનું પ્રીમિયમ રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંક ભરે છે, જેનો લાભ ખેડૂતોને દસ લાખનો મળતો તે વધારી પંદર લાખનો કરવામાં આવ્યો. જે નાના મોટા ઓપરેશન માટે જે પંદર હજાર રૂપિયા મળતા હતા તેને રૂપિયા પચીસ હજાર કરવામાં આવ્યા. એવી જ રીતે ધિરાણ પણ ખેડૂતોને જ્યારે પણ જોઈએ ત્યારે મળે છે, એ સો ટકાની વાત છે. ખેડૂતો જયેશભાઈની બેંકથી સંતુષ્ટ છે અને જયેશભાઈની એક અકલથી અનેક ખેડૂતો રેસકોર્સમાં ઉમટી પડ્યા એ એક સત્ય હકીકત છે અને તેને ભાજપ પણ અવગણી ન શકે. એટલે આવનાર સમયની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે ત્યારે જયેશભાઈને ચોક્કસ સ્થાન ભારતીય જનતા પાર્ટી આપવું જ પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આખી જગ્યા પહોંચી કે બહાર જેટલા મિત્રો મારો અવાજ સાંભળતા હોય, બહાર અહીંથી ગ્રાઉન્ડમાં મને જે ખેડૂતો બહારથી પધાર્યા છે એમને મારી વિનંતી છે કે અંદર બેસવાની જગ્યા ન મળે તો સામેની સાઈડમાં બહારમાં કાર્યકરોને પણ સ્વયંસેવકોને વિનંતી કરું છું, ડોમની બહાર સામેની સાઈડમાં ત્યાં આપણે છાંયો રાખી અને આપણે મંડપ સર્વિસ બાંધેલી છે. ખેડૂતોને આપણા આગેવાનો આવ્યો હોય તો ત્યાં બેસાડવામાં સૌ સહકાર આપો. ફરીથી આજે રાજકોટને આંગણે રેસકોર્સ મેદાનની અંદર ઐતિહાસિક ખેડૂત સંમેલન મિત્રો તમારા સહકારથી મળવા માટે જઈ રહ્યું છે. અંદર ક્યાંય પણ બેસવાની જગ્યા ન હોય તો જે મિત્રો સ્વયંસેવક તરીકે કામગીરી સંભાળ્યા છે, મારો અવાજ સંભળાતો હોય તો ફરી વિનંતી છે કે સામેની સાઈડ ગ્રાઉન્ડમાં ડોમની બારોબાર સામે આપણે બેઠક વ્યવસ્થા વધારે લોકો થાય એના માટે રાખેલી છે, એમાં સૌ સહભાગી આપો. અંદર બેઠા છે એ લોકોને પણ વિનંતી છે કે આપણે તમારા સ્થાન ઉપરથી ઊભા ન થાવ. અત્યારે આપણે મુખ્ય મહેમાનોને સન્માનિત કરશું. થોડી સમયની અંદર આપણા ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ આપણી રાજકોટ જિલ્લા બેંક હેડ ઓફિસ ખાતે આપણા બેંકના પૂર્વ ચેરમેન વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ કરવા માટે આવી રહ્યા છે.
અહીંયા પહોંચે એટલે આપણો એક કલાક એ પછીનો કાર્યક્રમ ચાલુ છે. આપણે કીધું કે રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર આજે ખેડૂતોનો માનવ મેરામણ ઉઠ્યો છે. ઐતિહાસિક આપણું ખેડૂત સંમેલન કરવા માટે જઈ રહ્યા છે. તમે સૌ સહકાર આપો એવી તમારી સૌ પાસે અપેક્ષા છે. આગળનો કાર્યક્રમ આપણે ચાલુ કરશું અને ચાર વાગ્યાની આસપાસ આપણો કાર્યક્રમ પૂરો થઈ જાવ છે. ત્યાંથી તમામ આખા જિલ્લામાંથી પધારેલા આગેવાનો અને ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે, આ કાર્યક્રમની અંદર સહભાગી બનજો. ધન્યવાદ.
ફરી ફરી આપનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ મુરબ્બી જયેશભાઈ રાદડિયા સાહેબ. આવો, સતત પંદર વર્ષથી વધુ સમય માટે જેઓ પ્રમુખશ્રી તરીકેની સેવાઓ આપનાર પ્રમુખશ્રીઓનું શિલ્ડ અને પુરસ્કાર રૂપે એકવીસ હજારના ચેકથી જેઓનું સુંદર મજાનું સન્માન થવા માટે જઈ રહ્યું છે. આ કાર્યક્રમનું સંચાલન કરવા માટે વિનંતી કરી રહ્યો છું જનરલ મેનેજર શ્રી વી એમ સખિયા સાહેબને, આપ પધારશો.
નમસ્કાર. રાજકોટ જિલ્લા સહકારી બેંકમાં પૂર્વ ચેરમેન વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબે પ્રમુખશ્રીઓ કે જેને આપણે સફેદ વસ્ત્રોમાં સંતો કહી એવાની સન્માન કરવાની જે યોજના ડિક્લેર કરી, એ યોજના અન્વયે સતત પંદર વર્ષથી જેમને સહકારી ક્ષેત્રમાં મંડળીમાં વધુ સેવા પ્રમુખ તરીકે આપી છે એવા પ્રમુખશ્રીઓનું સન્માન કરવા માટે રાજકોટ જિલ્લા સહકારી બેંકના ચેરમેન શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ, વાઇસ ચેરમેન મગનભાઈ તેમજ ઘનશ્યામભાઈ ખાટરિયા એમડીસીને વિનંતી કરું કે પ્રમુખોને શિલ્ડ અને ચેક અર્પણ કરી અને સન્માનિત કરે. સૌ પ્રથમ વાજડીગઢ સેવા સહકારી મંડળીના પ્રમુખ શ્રી ભૂપતસિંહ રણજીતસિંહ જાડેજા, તાલુકો રાજકોટ, તેઓનું સન્માન કરવા માટે ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી અને એમડી સાહેબને વિનંતી કરું. શ્રી ભૂપતસિંહ. એવા જ ભરતનગર સેવા સહકારી મંડળીના પ્રમુખ શ્રી નવીનભાઈ મકનભાઈ ફેફરનું મહાનુભાવો શિલ્ડ અને ચેકથી સન્માન કરશે. ત્યારબાદ સરદાર પટેલ સેવા સહકારી મંડળી લિમિટેડ દેવડા, ગોપાલભાઈ હરદાસભાઈ સિંગાડા, તેઓનું સન્માન માનસી જયેશભાઈ, મગનભાઈ અને ઘનશ્યામભાઈ કરશે. નવી મેંગણી જૂથ સેવા સહકારી મંડળીના પ્રમુખ શ્રી યુવરાજસિંહ અજીતસિંહ જાડેજાનું સન્માન, કોટડા સાંગાણીનું સન્માન કરશે માનસી જયેશભાઈ રાદડિયા તથા મગનભાઈ તથા ઘનશ્યામભાઈ. થોરડી સેવા સહકારી મંડળી લિમિટેડ ના પ્રમુખ શ્રી કાળુભા દાનુભા જાડેજા, તાલુકો જામકંડોરણા, તેઓનું આપણા મહાનુભાવો સન્માન કરશે.
કોટડા સાંગાણી તાલુકા પંચાયત વિસ્તાર કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક મંડળીના પ્રમુખ શ્રી યતીનભાઈ જીવરાજભાઈ સાવલિયા, તાલુકો કોટડા સાંગાણી, તેમનું સન્માન કરશે આપણા મહાનુભાવ. શ્રી ખેવાડિયા સેવા સહકારી મંડળી લિમિટેડ પ્રમુખ શ્રી લવજીભાઈ અર્જણભાઈ શેરસિયા, તાલુકો મોરબી, તેઓનું સન્માન માનની ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી અને એમડી શ્રી કરશે. ધમલપર સેવા સહકારી મંડળી લિમિટેડ નિલેશભાઈ પરસોત્તમભાઈ વેકરિયા, તાલુકો રાજકોટ, તેઓનું પણ સન્માન કરશે માનની શ્રી જયેશભાઈ, ઘનશ્યામભાઈ અને મગનભાઈ. ધમલપર સેવા સહકારી મંડળી લિમિટેડ નિલેશભાઈ પરસોત્તમભાઈ વેકરિયા, તાલુકો રાજકોટ, તેઓનું સન્માન આપણા સહકારી ક્ષેત્રના મહાનુભાવો કરશે. જેતપુર માર્કેટિંગ યાર્ડ વેપારી વેપારી સરાફી સહકારી મંડળી લિમિટેડ ના પ્રમુખ શ્રી ચંદુભાઈ વલ્લભભાઈ પાઘડાર, તાલુકો.
અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ આજે અમારું સાહેબ જે ગૌરવ વધાર્યું છે, તમે અમારા આંગણે આ સહકારી સંમેલનમાં પધાર્યા છો. ફરીથી રાજકોટ જિલ્લાના લાખો ખેડૂત સભાસદો વતી સાહેબ આપનું હૃદયપૂર્વક આભાર માની અને મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી, ભારત માતા કી જય. સહકાર.
ખૂબ ખૂબ આભાર જયેશભાઈ રાદડિયા સાહેબ. આવો હવે આપણે જેમના હૃદયના પ્રેરક ઉદ્ગારને સાંભળવા છે, જેઓ ભારતના સર્વાધિક લોકપ્રિય વ્યક્તિત્વ રહી, જેમનું વિઝન અને ટીમ વર્ક સૌ કોઈને મંત્રમુગ્ધ કરે છે, એવા મા ભારતીના સાચા સાધક અને સેવક ગૃહ તથા સહકારી મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને વિનંતી કરી જોરદાર તાલીઓના માધ્યમથી માન્ય ગૃહમંત્રી શ્રીને વિનંતી કરી રહ્યો છું, હૃદયના પ્રેરક ઉદ્ગાર આપ વ્યક્ત કરશો.
મારી સાથે પ્રચંડ અવાજથી ભારત માતાનો જયકારો લગાવીએ. મારી સાથે હાથ ઉપર ઉઠાઈ ભારત માતાની જય બોલીશું. બોલો ભારત માતા કી, વંદે વંદે. મંચ પર ઉપસ્થિત જેમના નિમંત્રણથી હું અહીંયા આવ્યો છું એવા શ્રીમાન જયેશ રાદડિયાજી, મારા સાથી મંત્રી અને પોરબંદર વિસ્તારના સંસદ સભ્ય, સૌરાષ્ટ્રના જ ભૂમિપુત્ર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાજી, ડોક્ટર રાઘવજીભાઈ, કુંવરજીભાઈ બાબરિયા, ભાનુબેન બાબરિયા, ગુજરાત રાજ્યના સહકાર મંત્રી ભાઈ જગદીશ વિશ્વકર્મા, દિલીપભાઈ સાંગાણી, ઇફકોના ચેરમેન શ્રી મગનભાઈ વડવિયા, ઉપાધ્યક્ષ રાજકોટ જિલ્લા બેંક અને કૃપકોના ડાયરેક્ટર, મંચ ઉપર ઉપસ્થિત સૌ ધારાસભ્ય, સંસદ સભ્ય અને સાતે જિલ્લા સહકારી સંસ્થાઓના અધ્યક્ષ, પદાધિકારીઓ અને આજના કાર્યક્રમમાં યહાં અહીં ઉપસ્થિત રાજકોટ જિલ્લાના હજારો હજારો ખેડૂત ભાઈ બહેનોને મારા રામ રામ, નમસ્કાર. મિત્રો, આજે રાજકોટ શહેરમાં રાજકોટ જિલ્લાની સાત સહકારી સંસ્થાઓની સામૂહિક સાધારણ સભા, વાર્ષિક સાધારણ સભાનું આયોજન થયું છે. બે હજાર એકવીસમાં અમરેલીથી આની શરૂઆત કરી હતી અને આજે જયેશભાઈએ રાજકોટની અંદર આ વિશાળ સહકાર સંમેલન અને સહકારી સાધારણ સભાઓ કરી રાજકોટ જિલ્લાના સહકારી માળખાને ખૂબ સુદૃઢ કરવાનું કામ કર્યું છે. અને એટલા માટે હું જયેશભાઈને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. મિત્રો, આપણે સૌ સહકારી ક્ષેત્રમાં કામ કરવાવાળા ગુજરાતના સહકારી કાર્યકર્તાઓ, દેશ આઝાદ થયો ત્યારથી સહકારી ક્ષેત્રની એક માગણી હતી કે કેન્દ્ર સરકારમાં સહકાર ખાતું બનાવવામાં આવે. આવડું મોટું સહકારી તંત્ર કૃષિ વિભાગના એક જોઈન્ટ સેક્રેટરી ચલાવતા હતા. નરેન્દ્રભાઈ ગુજરાતથી ગયા, દેશના વડાપ્રધાન બન્યા, બીજી વાર વડાપ્રધાન બન્યા અને બે હજાર એકવીસમાં કેન્દ્રમાં અલગ સહકારી ખાતું બનાવવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું. મારી સૌ ખેડૂત ભાઈઓ બહેનોને વિનંતી છે, બે હાથ ઉપર કરી જોરથી કરતલ ધ્વનિથી નરેન્દ્રભાઈનો ધન્યવાદ કરીએ. એમના એક નિર્ણયથી કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારકાથી કામાખ્યા સુધીના આખા દેશમાં કરોડો ખેડૂતો, કરોડો પશુપાલકો અને કરોડો માછીમારોને પોતાના પરસેવાનો નફો પોતાના ખિસ્સામાં આવે એવું તંત્ર મજબૂત કરાવવાની તક મળી છે. અને મિત્રો, આજે હું જે ભૂમિ પર છું, આ ભૂમિ પરના બે ખેડૂત પુત્રો સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા, આ બંનેની પ્રતિમાઓનું આજ અનાવરણ થયું છે. વલ્લભભાઈએ ન કેવલ રાજકોટ, સમગ્ર દેશના ખેડૂતોના સવાલો માટે હંમેશા લડાઈ લડી. રાજકોટ જિલ્લા કોઓપરેટિવ બેંકને એની સ્થાપના કરી, મજબૂત કરી, વિસ્તાર કર્યો અને વિઠ્ઠલભાઈએ લાંબા સમય સુધી આ બેંકની સેવા કરી, નાબાર્ડના અનેક એવોર્ડ જીતવાવાળી બેંકમાં પરિવર્તિત કરી. અને આજે આ બંને મહાનુભાવોના રસ્તે જયેશ રાદડિયા, આપણા યુવા ધારાસભ્ય પણ આ બેંકને મજબૂત કરવા માટે આગળ કામ કરી રહ્યા છે. અહીંયા રાજકોટ જિલ્લા દૂધ સંઘ લિમિટેડ, રાજકોટ જિલ્લા ખરીદ વેચાણ સંઘ, રાજકોટ જિલ્લા સહકારી કપાસ વિક્રી સંઘ, રાજકોટ જિલ્લા સહકારી પ્રકાશન પ્રેસ, રાજકોટ જિલ્લા સહકારી બેંકની સરાફી મંડળી, આ બધાની સામાન્ય સભા છે. અને સહકારી સંસ્થાનો પરિચય શું?
એનો નફો કોઈ મૂડીપતિઓના હાથમાં ના જાય, એનો નફો એક સામાન્ય ખેડૂતના હિતમાં વપરાય. હમણાં જ મંચ પર બેંકની દુર્ઘટના વીમાના બાવીસ લોકો, મેડિકલ સહાયના અનેક લોકો અને બેંકની કૃષિ સમાજ પુરસ્કારની નવ સોસાયટીઓને મોટરસાયકલ અને વળતર આપવાનું કામ થયું. ભાઈઓ ભાઈઓ બહેનો, સ્વર્ગસ્થ વલ્લભભાઈ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈએ જે પરંપરા ચાલુ રાખી હતી એ પરંપરા જયેશભાઈ રાદડિયાએ પણ ચાલુ રાખી. ભાઈઓ બહેનો, આ જિલ્લા બેંકને પાંચ વાર નાબાર્ડનો બેસ્ટ પરફોર્મન્સ એવોર્ડ, નાસ્કોપનો ડિકેટ એક દસકાનો શ્રેષ્ઠ એવોર્ડ, ચાર વાર ઓવરઓલ પરફોર્મન્સનો એવોર્ડ, આ બધું જ આ જિલ્લાના ખેડૂતોની કમાલ છે અને રાજકોટ જિલ્લા સહકારી બેંકના સૌ ડિરેક્ટરો અને ચેરમેનના માથે એનો સંપૂર્ણ યશ જાય છે. ભાઈઓ બહેનો, ત્રેપન વર્ષ સુધી સતત ઓડિટનો અવર્ગ, એક ટકાથી ઓછું નેટ એનપીએ અને સેંકડો કરોડનો નફો જીરોથી પણ ઓછા વ્યાજથી ઋણ આપ્યા પછી એ જિલ્લા સહકારી બેંકના તંત્રને બનાવે છે. ભાઈઓ બહેનો, આજે હું અહીંયા આવ્યો છું ત્યારે આપ સૌને કહેવા માંગુ છું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રિભુવનદાસ પટેલ સહકારી વિશ્વવિદ્યાલય સહકારિતા ક્ષેત્રની બધી વિધાઓની એક રાષ્ટ્રીય યુનિવર્સિટી આપણા ગુજરાતના આણંદમાં સ્થાપવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું છે. એક સાથે ત્રણ વર્ષમાં સાહીઠ ઇનિશિયેટિવ, એની અંદર અનેક પ્રકારની